हमसे डरती है। समाज બહાર નીકળો. हमसे जो डॉक्टर बाबा का अपमान नहीं सहेंगे। बाबा साहेब आंबेडकर जी अमर रहो, अमर रहो, अमर रहो। डॉक्टर बाबा साहेब आंबेडकर जी अमर रहो, अमर रहो। जान रहेगा, बाबा तेरा नाम रहेगा। डॉक्टर बाबा साहेब आंबेडकर।
જી, મારું નામ ભનુભાઈ ચૌહાણ, સામાજિક આગેવાન.
ભાનુભાઈ, શું અત્યારે વિરોધ કરી રહ્યા છો, શા માટે?
અ, વિરોધ તો એ છે કે રાજ્યસભાની અંદર અ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જે પોતે તડીપાર છે, એમણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કરેલું છે એ અપમાન અમે સહન કરવાના નથી. આજે પૂરા ભારતની અંદર જે વિરોધ થઈ રહ્યો છે એ વિરોધ પ્રદર્શનને લઈને અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ ફુલાર કરી અને અમે શાંતિપૂર્ણ રીતે અહીંયા ધરણા કરવાના હતા, પણ અમારા સાથીઓ જેમ જેમ આવે છે એમને ડબ્બા ભરી અને આ અમિત શાહે પોલીસને આગળ કરી દીધી છે. તો હાલ અમે અહીંયા બાબા સાહેબની પ્રતિમાએ ધરણા કરવા માટે શાંતિ રીતે ધરણા કરવાના છે, પણ અમને ધરણાનો કાર્યક્રમ કરવા નહીં દેતા.
શું માંગણીઓ છે તમારી?
આ આ માંગણી એ જ છે કે જો રાહુલ ગાંધી ઉપર એમના ઉપર કેસ દર્જ થઈ શકતો હોય તો અમિત શાહ ઉપર પણ કેસ દર્જ થવો જોઈએ અને એમનું સંસદ પદ છે એ પણ રદ થવું જોઈએ અને એના ઉપર પણ મુકદમો દર્જ થવો જોઈએ.